તો અનેક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. Surendranagarમાં વરસાદની આગાહી વચ્ચે ફરી જગતનો તાત ચિંતામાં ડૂબ્યો છે. હવામાન વિભાગે આગાહી કરી છે. Surendranagar જિલ્લામાં વિઝિબિલિટી પણ ઘટી ગઈ છે. હવામાનમાં ભેજનું પ્રમાણ જોવા મળી રહ્યું છે. ખેડૂતોના જીરું, વરિયાળી સહિતના પાકો પર જોખમ તોડાઈ રહ્યું છે. જે પાકોનું વાવેતર કરવામાં આવ્યું છે તેને નુકસાન થવાની ભીતિ છે. વઢવાણ માર્કેટિંગ યાર્ડમાં વિશેષ વ્યવસ્થા ઉપલબ્ધ કરવામાં આવી છે. તો ખેડૂતોના ઉત્પાદિત માલ બગડે નહીં તે માટે તાત્કાલિક વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. જિલ્લાના 2.1119 લાખ હેક્ટર જમીન પર શિયાળુ પાકોનું વાવેતર કરાયું છે. ખેડૂતોએ ફરી કુદરત સામે હાથ જોડ્યા છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે Surendranagarથી સંવાદદાતા ફઝલ. ફઝલ, માવઠાની આગાહી કરાઈ છે, ખેડૂતો ચિંતિત બન્યા છે, શું વિગત છે?
ખાસ કરીને સમગ્ર ગુજરાત રાજ્યમાં 3 દિવસ માવઠાની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે, ત્યારે Surendranagar જિલ્લાનો જગતનો તાત છે તે ફરી એક વખત ચિંતામાં મુકાયો છે. ખાસ કરીને Surendranagar જિલ્લાની જો વાત કરવામાં આવે તો 2.19 લાખ હેક્ટર જમીન ઉપર જીરું, વરિયાળી સહિતના પાકોનું ખેડૂતો દ્વારા વાવેતર કરવામાં આવ્યું છે. ત્યારે માવઠાની આગાહી વચ્ચે ફરી એક વખત Surendranagar જિલ્લાના ખેડૂતો દ્વારા ઈશ્વરને પ્રાર્થના કરવામાં આવી રહી છે. એક બાજુ ચોમાસામાં 130% જેટલો વરસાદ વરસ્યો, જેને લઈને ખેડૂતોની આર્થિક કમર છે તે તૂટી ગઈ છે, ભારે નુકસાન થયું છે અને ફરી માવઠા અને વાતાવરણમાં પલટો આવતાની સાથે Surendranagar જિલ્લાના ખેડૂતો ચિંતિત બન્યા છે. હાલની પરિસ્થિતિની જો વાત કરવામાં આવે તો વઢવાણ માર્કેટિંગ યાર્ડ ખાતે આપણે છીએ. વઢવાણ માર્કેટિંગ યાર્ડમાં જે આવતા શાકભાજી વેચવા આવતા ખેડૂતો હોય છે અને તમામ જે લોકો હોય છે, વેપારીઓ હોય છે, તેમને સાવચેતી રાખવા માટે અપીલ કરવામાં આવી રહી છે. ખુલ્લામાં જે ઉત્પાદિત માલ હોય છે ખેડૂતોનો તે બગડે નહીં માવઠાના કારણે, તે પ્રકારની ખ્યાલ પણ હાલ રાખવામાં આવી રહ્યો છે. હાલમાં આપણી સાથે માર્કેટિંગ યાર્ડના જે સંચાલક છે તેમની સાથે સીધી વાત કરશું. ખાસ કરીને માવઠાની આગાહી વ્યક્ત કરી છે, ખેડૂતો ચિંતિત છે, કેવા પ્રકારની વ્યવસ્થા વઢવાણ માર્કેટિંગ યાર્ડમાં?
બજાર સમિતિ વઢવાણના લીલા શાકભાજીના તમામ વેપારી મિત્રોને વોટ્સઅપ માધ્યમથી અમને 27, 28, 29 3 દિવસની માવઠાની અસરને કારણે પોતાનો માલ સુરક્ષિત કરવા ઓપ્શન શેડમાં જ માલ ઉતારે અને પોતાના ખેડૂતો જે ગામડેથી આવતા હોય એ ગામડેથી માલ ઢાંકી અને પોતાનો માલ લાવે એવી અમે એપીએમસી દ્વારા અનુરોધ કરવામાં આવેલ.
ખાસ કરી કેવા પ્રકારની આવક હાલ વઢવાણ માર્કેટિંગ યાર્ડમાં થઈ રહી છે?
એપીએમસી વઢવાણમાં તો લીલા શાકભાજીની જ આવક થાય છે, બાકી બીજી થતી નથી અત્યારે હાલ કોઈ.
કેવી સાવચેતી રાખવામાં આવે?
પોતાનો માલ સુરક્ષિત કરવા માટે માલ એમનો ઢાંકી અને એપીએમસીમાં વેચાણ લાવે એવો અમે અનુરોધ કર્યો છે.
વાતાવરણ કેવું છે હાલ?
અત્યારે વાતાવરણ અત્યારે વાદળછાયું વાતાવરણ છે અત્યારે.
ખાસ કરીને જે વઢવાણ માર્કેટિંગ યાર્ડમાં શાકભાજીની આવક થતી હોય છે ત્યારે જે ખેડૂતો આવતા હોય છે તેમને સાવચેતી રાખવા માટે અપીલ કરવામાં આવી રહી છે. જરૂરી સૂચનો પણ આપી દેવામાં આવ્યા છે. ખાસ કરી વઢવાણ માર્કેટિંગ યાર્ડ લીલા શાકભાજી માટે જાણીતું અને ખેડૂતો શાકભાજી વેચવા પણ હોય છે ત્યારે તેમને પોતાનો માલ સુરક્ષિત રહે તે પ્રકારની વ્યવસ્થા હાલ ઉપલબ્ધ કરવામાં આવી રહી છે. માવઠાની આગાહી વચ્ચે ખેડૂતો તો ચિંતિત છે, પરંતુ સાવચેતી રાખવા પણ તંત્ર સતત અપીલ કરી રહ્યું છે. જી.
જી, આભાર ફઝલ માહિતી આપવા માટે.